નમસ્કાર મિત્રો, આજે વિનયગઢ પ્રાથમિક શાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. શિક્ષક શ્રી કીર્તિ સાહેબ અને જિગીષાબેનનો બદલીથી બદલીથી બીજી શાળામાં જતા આજે વિનયગઢ પ્રાથમિક શાળામાં સમગ્ર સ્ટાફ, શાળા પરિવાર તેમજ બાળકો દ્વારા વિદાય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. મારા મિત્ર કીર્તિભાઈ નો વિદાય કાર્યક્રમમાં મને પણ હાજર રહેવાનું સૌભાગ્ય મળ્યું. આપ જોઈ રહ્યા છો કે બહેનોને સ્ટા બંને સ્ટાફને શાળા પરિવાર વતી ફૂલહાર પહેરાવી, ગિફ્ટ મોમેન્ટો આપી વિદાય આપી. આ પ્રસંગે મેસરિયા ક્લસ્ટરના સીઆરસી દિવ્યેશભાઈ ગઢિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આમ આ શાળા આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ શિક્ષક મિત્રો નિલેશભાઈ પણ અને વિંકલબેન રિંકલબેન પણ સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. આ સરસ મજાના કાર્યક્રમમાં આપ જોઈ રહ્યા છો કે શાળા પરિવાર અને બાળકો બંને શિક્ષકોને મોમેન્ટો, શાલ ઓઢાડી પોતાની સંસ્થામાંથી બદલીથી જતા વિદાય આપી રહ્યા છે. આ કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો, બાળકોને આ કાર્યક્રમ પ્યારા શિક્ષક શ્રી કીર્તિભાઈને પણ વિદાય આપી આંસુઓથી સોધાર આંસુએ રડી રહ્યા છે અને બાળકોમાં ખૂબ જ ગમગીની જોવા મળી છે. આપ જોઈ રહ્યા છો કે અહીંના શિક્ષક શ્રી સંદીપભાઈ સાગઠિયા દ્વારા કાર્યક્રમ બાળકો દ્વારા સૌપ્રથમ સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આ આ બહેનો દ્વારા, આ બાળ બાળકો દ્વારા એક વિદાય વિદાય ગીત પણ રજૂ કરવામાં આવ્યું.
તારીખ ત્રેવીસ બે બે હજાર બાવીસ થી તારીખ એકવીસ સાત બે હજાર પચીસ સુધી મદદનીશ શિક્ષક તરીકે ખૂબ સારી અને પૂરી નિષ્ઠાથી કાર્ય કર્યું છે અને બાર બાર બે હજાર ત્રેવીસ થી તારીખ એકવીસ સાત બે હજાર પચીસ સુધી કીર્તિ સર એ શિક્ષક તરીકે પણ સારી અને પૂરી નિષ્ઠાથી કાર્ય કર્યું છે. આપનું સંસારિક જીવન, હસતો ચહેરો, મીઠી વાણી, ત્યાગ ભાવના કદી ભૂલશો નહીં, ભૂલાશે નહીં. અમે સૌ પરમાત્માને પ્રાર્થના કરીએ આપ જે શાળામાં જઈ રહ્યા છો ત્યાં પણ શિક્ષણના આ સોનેરી ઉજાસને ફેલાવી ખૂબ જ શ્રેષ્ઠ કામ.
સીઆરસીમાં અહીંયા આપણે જ્યારે હતા ત્યારે આવતા રોજે રોજ, પણ ત્યારે રમાડતા નહીં આપણે, બરોબર? ત્યારે ખીજાવા માટે નાના મોટી નવી વસ્તુ આપણે કરી એની માટે આવતા. એટલે સ્પેશિયલ આજે એણે જે નવી પ્રવૃત્તિ એમણે ચાલુ કરી છે રાજકોટમાં, સર કરતા હતા પ્રવૃત્તિ, પણ હવે રાજકોટ આરએમસીમાં ગયા પછી જે નવી પ્રવૃત્તિ બાળકો માટે જે ચાલુ કરી એની શરૂઆત આપણે વાંકાનેરની અંદર આપણી સ્કૂલથી એને આજે ચાલુ કરી છે અને કીર્તિભાઈ એમને આજે લઈ આવ્યા છે, બરોબર છે? દિવ્યેશભાઈ તો આપણી શાળાની અંદર આવતા જ હોય છે. નિલેશભાઈ તમારા ત્રણ ચાર પ્રાંતના શિક્ષક, બરોબર? રિંકલબેનને આપણે સરસ જેવી રીતે વિદાય આપી એવી રીતે આજે હવે આપણે કીર્તિભાઈ અને જીગુબેનનો વિદાયનો કાર્યક્રમ રાખ્યો છે. કીર્તિભાઈને આપણે વખાણ કરવાની ચાલુ કરીએ તો કીર્તિભાઈ ડિસેમ્બરમાં, બરોબર, અમે તો તાલીમમાં હતા, એને જીગુબેન અહીંયા હતા, નિલેશભાઈ બે એમને ટૂંકમાં આવકાર આપીને બે સાઈન કરી હવે તમે શાળામાં હાજર કર્યા. ત્યારથી લઈ અને ટૂંકમાં એકવીસ સાત સુધી આપણી સાથે શાળાની સાથે સંકળાયેલા રહ્યા. ત્યાં સુધીની અંદર આપણે ઘણા બધા શિક્ષકોમાં આપણે જોઈએ તો
પ્રાથમિક શાળા મુકામે બે આપણા હોનહાર શિક્ષકો, જીગુબેન ભુલામણા નામથી ઓળખીએ પણ નામ તો જિજ્ઞાસાબેન, અને આપણા કીર્તિભાઈ, એને તો ઘણાય નામથી અમે ઓળખીએ. બે શિક્ષકોની વાત ઘણી બધી સંદીપભાઈ ખૂબ ભણવામાં. જીગુબેનને હું નહોતો ઓળખતો ત્યારથી એનું કામ અમે જોયું. બે વર્ષ પહેલા ત્યાંથી એ બધા માટે તો અમે ત્યાં ગયા તો કીધું આટલું બધું કોને આ બધું કરેલું? તો કે તમારે ત્યાં મેસરિયામાં ઓલા બેન છે ને એને કરેલું. મને નહોતી ખબર જીગુબેન ત્યારે મેસરિયા, તો ત્યારે પણ એટલું સરસ કામ હતું. પાયો એનો મજબૂત, એને પહેલો બીજો ગમે. તમારે જેટલી શાળામાં સંખ્યા હે ને એ એટલા માટેલમાં એકલા જ હતા. એ સાહેબ એમ કહેતા હતા કે અમારે બેન ક્યાં ગોતવા પડે, બધા છોકરા એના જેવડા બેન એવા, એટલે ગોતવા પડે કોઈક બહારથી આવે. તો જીગુબેને પણ અહીંયા ખૂબ ખંતથી ખૂબ સારી એવી મહેનત કરી વિનયગઢમાં પાયો મજબૂત કરવાનું કામ કર્યું છે. કીર્તિ સાહેબના તો વખાણ સંદીપભાઈ ઘણા બધા કરી નાખ્યા. હા ના, ખરેખર કીર્તિભાઈ પણ એવી સ્કૂલમાંથી જ આવે. એ એકલા શિક્ષક હતા આખી શાળા, ત્યાં કોઈ પૂછવાય ન જાય, તમે જાઓ ને તો ભૂલા પડી જાય ભીડીમાં શાળા, તો પણ કાયમ જતા, ભલે વહેલા મોડા થાય પણ સ્કૂલે જતા. નકર ત્યાં હું એક વાર ગયો તો હું ભૂલી ગયો. બાઈક તો માંડ ક્યારેક ચોમાસામાં જાય, હાલી નહીં જતા હતા, પણ સાહેબ ખૂબ જતા. સીઈટીમાં કયો, કોઈ પણ કામ કયો, કોઈ પણ નવું ક્લસ્ટરમાં થાય તો સાહેબનો ફોન આવે, સાહેબ અમારે કરવાનું, સાહેબ અમારે કરવાનું.
જો તમે શીખતા રહ્યો ને છોકરા, એ શિક્ષક હોય કે શિક્ષક કે બાળક, જેટલું તમે શીખતા રહ્યો એટલા આગળ વધો. પણ સાહેબમાં એક ખૂબી હતી, ઘણીવાર મારે કહેવાય ગયું હોય તો કીર્તિભાઈ મોટાભાઈ તરીકે, જીગુભાઈ એક સીઆરસી તરીકે ઘણું કહેવાનું થતું હોય, પણ એ બધું આપણા શાળા અને આપણા કામ માટે થતું. પણ ત્રણ જણા જ હતા તો પણ ખૂબ સારું કામ કરેલું. મારી સાથેના માને વારસો આપીને ગયા અતુલભાઈ. અતુલભાઈનું પણ અત્યારે યુટ્યુબ Master atul sir છે, ઘણી બધી રમતો રમાડે છે, તો તે પણ જોતા રહેજો. નિલેશભાઈ પણ ભૂલાય એમ નથી, એકસો આઠ જેવું એનું બિરુદ હતું, કામ કયો એટલે એ હાજર ગમે ત્યાં. અમારા બીએલઓ હતા વિનોદભાઈ તો છે જ, નવા આવેલા બહેનો પણ અહીંયા ભળી જશે, સાહેબ પણ ભળી જશે દૂધમાં સાકર. અમારો મેસરિયા ક્લસ્ટર વિનયગઢ પ્રાથમિક શાળા આવી જ રીતે આગળ વધે એવી દરેકને શુભકામના. જીગુબેન, રિંકલબેન ને જે નવી શાળામાં ગયા ત્યાં પણ હંમેશા બાળકોના હિતમાં કામ કરતા રહો એવી વિનયગઢ શાળા અને મેસરિયા સીઆરસી વતી સૌને શુભકામના.
આપણા મેસારિયા સીઆરસી મિત્ર દિવેશભાઈ અને જે મને લાડથી ખખડાવી હતા એવા મારા પરમ મિત્ર બીજા જ આપણા સીઆરસી જે છે એ અતુલભાઈ, જે નિસ્વાર્થ ભાવે, કોઈ પણ પ્રકારનો એનો સ્વાર્થ નથી, છતાંય તમને રમાડે અને એની યુટ્યુબ ચેનલ માટે જે છે એ ભલે પ્રયત્ન કરતા હોય, પણ આમ નિસ્વાર્થ આપણે જ્યારે જ્યારે બોલાવે ત્યારે આવે. ભાઈ નિલેશ, કે જેની સાથે મારે ઝઘડવાનો વ્યવહાર હતો એવો નિલેશ, વિનોદભાઈ સારેસા, રિંકલબેન, શાળાના શિક્ષક પ્રિય આચાર્ય, હું લોકપ્રિય પણ કહીશ અને શિક્ષક પ્રિય આચાર્ય, કે બે વર્ષમાં આવા આચાર્ય ક્યારેય અમને નહીં મળે એવા સંદીપભાઈ સાગઠિયા, જીગુબેન અમારી સફર અગિયાર વર્ષ આ તાલુકામાં બોન્ડ તરીકે આવેલા અને ખૂબ આનંદદાયક રહી છે. અને આ બધો જેટલો જેટલો યશ અપાયો ને બેટા, એ તમારા બધા કારણે છે, એટલે તમારા માટે જોરદાર તાલીઓ. મન થોડું વ્યાકુળ છે, ઘણું બધું બોલવું છે, પણ વિદાય કષ્ટદાયક હોય છે. શું થયું ભાઈ બાપ? એટલે જેટલા સંદીપ સાહેબ વખાણ કરતા હતા એવું કાંઈ નથી. અને અમે સીએટી માં પાંચમા ધોરણમાં કે આઠમા ધોરણમાં મહેનત કરતા હોય અને ડાયરેક્ટ રિઝલ્ટ આવી જાય એવું નથી હોતું. એની અંદર પાયામાં જયસુખ સાહેબ, નિલેશ સાહેબ, રિંકલબેન, જીગુબેન ખૂબ પુરુષાર્થ કર્યો છે. અને સાહેબે જે વાત કરી દિવેશભાઈ, એ વાતમાં હું જરાક આગળ વધારીશ કે સાહેબ નવા શિક્ષકો અને જૂના શિક્ષકો એ બંને વચ્ચે મને કામ કરવાનો અવસર મળ્યો છે. એટલે મેં નવા શિક્ષકને કામ કરતા દોડતા પણ જોયા છે. એ ભાઈ શ્રી નીરવભાઈ હોય, દર્શનાબેન હોય,
પાયલબેન સાથે એક દિવસ અને ભાઈ નિલેશભાઈ, નિલેશ તારું નામ અમર રહેશે, બરાબર? એટલે આ બધું જે કયો ને કે અગિયાર વર્ષ જે બોન્ડ તરીકે આવેલા, પણ દિવેશભાઈ જેવા સીઆરસી સાહેબ જેવા આચાર્ય, અતુલભાઈ જેવા મિત્ર, નિલેશ જેવા બધા મિત્રોના કારણે તમારી જોડે કામ કરવાની મજા આવતી, કારણ કે વખાણ કોને ન ગમે એમ. એટલે એકવાર એમ કેમ કે કરો એટલે કરવા માંડી જઈએ એમ. એટલે આ બધી વસ્તુઓ જે છે, ભાઈ નિલેશ જે છે એમનું કામ પણ સારું છે, બેન પણ સરસ પ્રવૃત્તિ કરેલા. અહીંયા કેટલાય ડોક્ટર બેઠા છે, સેજલબેન ડોક્ટર, આરતી યુટ્યુબર. એટલે તમે ભવિષ્યમાં આવા બનશો એવો મને વિશ્વાસ છે, કારણ કે તમને બે મિનિટમાં વેશભૂષા કરવાનું કે બે મિનિટમાં કોઈ કાર્યક્રમ કરવાનું કે લક્ષ્મી, તો તમે બધા કરતા, રાજદીપ કરતા ને તેજા, તો તમારી અંદર ટેલેન્ટ ખૂબ ભરેલું છે અને એને અમે ખાલી માર્ગદર્શન આપ્યું હતું, બાકી અમારી હિંમત નથી કે અમે કરી શકીએ. જે કરતા એ ફરજના ભાગરૂપે હતું, મજા આવતી, પણ બધાનો પુરુષાર્થ છે, બધા શિક્ષકો એટલું મથે છે ને ત્યારે કામ થાય છે. એટલે વિદાય જે છે એ કષ્ટદાયક છે, યાત્રા અહીંથી પૂરી થાય છે, પણ તમારી સાથે જે યાદો જોડાયેલી છે હંમેશા રહેવાની છે. ભાઈ બંનેનું નિલેશનો વારંવાર આભાર માનીશ કે જ્યારે જ્યારે મેં કીધું છે ને ત્યારે નિલેશે ક્યારેય એમ નથી કીધું કે હું નહીં આવું એમ. અતુલભાઈ એ પ્રવાસમાં હોય આપણી સાથે, કારણ કે બે જણાથી પ્રવાસ શક્ય નથી. અને સંદીપભાઈ આચાર્ય ક્યારે આપણને કોઈ વસ્તુમાં ના નથી પાડી. આજે હું અઠવાડિયાથી ત્યાં ગયો છું, પણ છતાં એક પણ દિવસ એવો નથી કે હું વિનયગઢને ભૂલ્યો હોય, એક પણ દિવસ. અને સાત સાત મહિના સુધી મારો ઓર્ડર થઈ ગયો હતો, બધા વારાફરતી વિદાય લઈને ગયા હતા, પણ મને એક દિવસ એવું નથી થયું કે મારો રાજકોટમાં જવાનો વારો આવી જાય. તો ઘણી બધી અગવડતાઓ હતી. હજી પણ તમે અહીંયા આપણે અપેક્ષા રાખીએ કે સંદીપભાઈના જ નેતૃત્વની અંદર બાર બાર વર્ષ સુધીનું કામ કરેલું બેટા. અમે તો ઘણા કૂદકા માર્યા અગિયાર વર્ષમાં, ઘણી નિશાળો જોઈ, પણ સંદીપભાઈ બાર વર્ષથી, એટલે કે તમારા કાકા હોય એ બધા અહીંયા ભણી ગયા હશે એની નીચે, બાર વર્ષથી અહીંયા જે છે ને એ ભૂણી ધખાઈને બેઠા છે અને ખૂબ પુરુષાર્થ કરેલા છે, પુરુષાર્થ કરે છે. એટલે એના માટે પણ જોરદાર તાલીઓ. આટલી તમે મહેનત કરી અને અતુલભાઈ જે રમાડવા માટે આવ્યા, બરાબર, ખૂબ સરસ મહેનત કરી, સ્ટાફે ખૂબ મહેનત કરી, અમને આવી રીતે સન્માનભેર વિદાય આપી, એ બદલ હું તમારો દિલથી આભાર માનું છું. બરાબર, જ્યારે જ્યારે વિનયગઢને જરૂર પડે ત્યારે ત્યારે અમે ઊભા છીએ, કારણ કે આવા બાળકોને આવું ગામ અમને ક્યારે મળશે કે નહીં મળે એ અમને ખબર નથી. બરાબર, એટલે ખૂબ તમે બધા સારા છો, ખૂબ મહેનત કરજો, ખૂબ આગળ વધજો એવા ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. આપણે મારું પ્રવચન હું અહીં અટકાવું છું. ખૂબ ખૂબ.
ઘર રહ્યું છે. એટલે ઘરના બધા સભ્યો અને મારા વાલા બાળકો, પહેલા પહેલા તો તમારે બધાની માફી માંગીશ કે શાળામાં શિક્ષકોની ઘટ હતી ને છતાંય મારી રજા પૂરી થઈ ગયા પછી મેં રજા મૂકી. તમારે મારી જરૂર હતી તોય મેં રજા મૂકી. શું કામે? કેમ કે તમને જેટલી મારી જરૂર છે એટલી જરૂર આને હતી.
સાથે લઈ આવવાનું સંદીપભાઈ ઘણી વખત કીધું બિચારાએ કે તમે સાથે લઈ આવો, રજા ન રાખો તો કાંઈ વાંધો નહીં, બાળક અહીંયા આવશે તો અમને કોઈ પ્રોબ્લેમ નથી. પણ મને એમ થતું કે તમને અને આને બેયને ન્યાય નહીં આપી શકું એમ. એટલે સૌથી પહેલા તો દિલથી તમારી માફી કે મને અંદરથી એમ હતું કે થોડોક ટાઈમ મારે તમારા બધાની સાથે અને મારા શિક્ષકોની સાથે થોડોક ટાઈમ રહેવા મને હજી મળે છે વિનયગઢમાં, છતાંય મેં રજા મૂકી અને શાળાએ ન આવી શકી. બહુ ઓછો સમય છે મેં વિનયગઢમાં રહી હઈશ, એટલો બધો નથી રહી જેટલા બીજા શિક્ષકો રહ્યા છે એટલો, કેમ કે આવીને તરત બીજી બધી સ્કૂલમાં જવાનું થયું અને આ શાળામાં થોડોક સમય રહી ત્યાં મારે રજા મૂકવાની થઈ. પણ આટલા સમયની અંદર પણ એટલા બધા લાગણીના સંબંધો તમારા સાથે બંધાઈ ગયા છે કે ખરેખર એમ થાય કે જવું, ભાઈએ કીધું ને કે બહુ અઘરું છે એમ. તમે અમારી પાસેથી શીખાય એમ તમારી પાસેથી પણ મારો જે અનુભવ હતો ને નાના નાના બાળકોનો એ તમારી પાસેથી વધારે દ્રઢ થયો, કેમ કે અહીંયા આવીને મને નાના બાળકોની સાથે જ કામ કરવા મળ્યું. અને ઈશ્વરની કૃપાથી હવે જ્યાં જવાની છો ને ત્યાં તમારો અનુભવ મને વધારે કામ આવશે, કેમ કે ત્યાં પણ હવે નાના બાળકોની સાથે જ કામ કરવાનું છે. અમારી પાસેથી જેટલું શીખાય એમાંથી આજે છેલ્લા દિવસે એક શીખ છે મારે તમને એવી આપવી છે કે જે તમે તમારા જીવન સુધી તમે સાચવી રાખો ને એવું હું ઈચ્છું છું. તમારા શિક્ષક માટે જો તમને એમ હોય કે અમારા જે શિક્ષક કે છે એ બરાબર છે, સાચું છે, તો અમારા માન માટે થઈને પણ હું એમ કહીશ કે આ એક શીખ છે ને મારી એ જીવનભર તમે બધા છે એ અપનાવો. તમારા બધાની જેમ જ એક નાના નાના ભૂલકાઓ છે એ શાળાની અંદર અભ્યાસ કરતા હતા અને સાહેબની જેમ એના જે સાહેબ હોય એ રીતે એને કીધું કે એક સો રૂપિયા છે એ હું તમને બધા બાળકોને આપું, તો તમે છે એનું શું કરો? એટલે બધા બાળકો છે એ અલગ અલગ જવાબ આપે છે. કોઈ એમ કે છે કે હું બેટ બોલ લઈશ, કોઈ એમ કે હું લંચ બોક્સ લઈશ, કોઈ એમ કે હું આ ગેમ લઈશ, એમ બધા અલગ અલગ જવાબ આપે છે. પણ ખૂણામાં બેઠેલું એક બાળક છે ને એકદમ શાંત હોય છે, એ કાંઈ જવાબ આપતું નથી. એટલે શિક્ષક છે એને પૂછે છે કે તું કેમ કાંઈ જવાબ નથી આપતો, તું શું લઈશ કે? એટલે એમ કે છે કે હું છે ને મારી માતા માટે ચશ્મા લઈશ, કેમ કે મારી માતાને આંખે બરાબર દેખાતું નથી અને કામ કરવામાં તકલીફ પડે છે, સિલાઈ મશીન ચલાવે છે અને એના થકી એ મને ભણાવે છે, હું સારી રીતે ભણી શકું એ માટે રાત દિવસ સંચો ચલાવી અને મને સંચો ચલાવીને મહેનત કરે છે એમ. એટલે શિક્ષક છે એનાથી ખૂબ જ ખુશ થયા અને એ સો રૂપિયા છે ને એ બાળકને આપી દીધા કે મેં વિચાર્યું તું મનમાં કે જે સૌથી સારો જવાબ આપશે ને એને હું આ સો રૂપિયા ભેટમાં આપીશ, અને આ બીજા સો રૂપિયા હું તને એટલે આપું છું કે તું તારા જીવનમાં, એ છોકરાએ વધારે એમ પણ કીધું તું કે મારી ઈચ્છા એવી છે કે હું ભણી ગણીને એટલી મોટી ને સફળ વ્યક્તિ બનું કે જેથી કરીને મારી માતાની જે આ બધી મહેનત છે ને એ બધી સફળ થાય, મને સફળ વ્યક્તિ જોઈ અને એની આંખો જેટલી ઠરશે ને એના થકી એના જીવનની બધી જ મહેનત છે એ સફળ થઈ જશે. એટલે શિક્ષક એને બીજા સો રૂપિયા વધારાના આપે છે કે જ્યારે તું કમાને ત્યારે આ વ્યાજ સહિત મને પાછા આપજે.
પછી ઘણા વર્ષો છે એ વીતી જાય છે. અત્યારે જેમ ચોમાસાનું વાતાવરણ છે એવું જ વાતાવરણ હોય છે, વરસાદ ફૂલ ચાલુ હોય છે અને નિશાળની બાજુ પાસે એક જિલ્લા કલેક્ટરની લાલ બત્તીવાળી ગાડી છે એ આવીને ઊભી રહી જાય છે અને એમાંથી એક વ્યક્તિ બહાર આવીને શિક્ષક પાસે આવે છે અને એ પૂછે છે કે કોનું કામ છે તમારે? તો એ એમ જ કહે છે તરત કે આ લ્યો, આ તમારા સો રૂપિયા, હું વ્યાજ સહિત તમને આ પાછા આપવા માટે આવ્યો છું. આ બાળક છે એ મોટો થઈ જાય છે ત્યાં સુધી પોતાના જીવનને સફળ બનાવનારી બે વ્યક્તિઓ, એક પોતાની માતા અને એક પોતાના શિક્ષક, આ બેયને ક્યારેય ભૂલતો નથી. તમે એક દિવસ નહીં, ખાલી અઠવાડિયા લગી તમારા મમ્મી પપ્પા જે રીતે મજૂરી કરીને તમને ભણાવે છે એ જ રીતે અઠવાડિયા લગી એના બદલે તમે એ જગ્યાએ કામ કરો ને એટલે તમને એની પરિસ્થિતિની ખબર પડી જશે કે આપણા જીવનને સફળ બનાવવા માટે એ લોકો કેટલી મહેનત કરે છે. તો ખાલી આપણા માટે નહીં પણ આપણા જીવનને સફળ બનાવવા જે મહેનત કરે છે ને એના માટે તમારે બધાએ ભણવાનું છે. ભણવાના સમયે ભણવાનું, રમવાના સમયે રમવાનું. પણ પરીક્ષા નજીક આવતી હોય છતાંય આપણે જે બેદરકારીમાં ને એમ સમય અત્યારે વેડફી નાખતા હોય, હજી નાના નાના છો, આપણને એટલું ન સમજાય મહત્વ. પણ જેમ જેમ તમે મોટા થશો એમ તમને સમજાશે, જો તમે તમારા સમયનો સદુપયોગ બરાબર ન કર્યો તો, કે જ્યારે ખરેખર ભણવાનો સમય હતો એનો મેં ઉપયોગ કરી લીધો હોત તો આજે મારે મજૂરી કરવાનો વારો ન આવે. અને જેણે તમારા માટે મજૂરી કરી છે ને તમે સફળ થશો ને તો એ ગર્વથી કહેશે કે આ મારો દીકરો કે આ મારી દીકરી છે. એટલે ભણી ગણીને ખૂબ જ આગળ વધો અને આગળ વધીને તમારા જીવનને આગળ વધારનારા જે માતા પિતા છે એને ક્યારેય ભૂલવાના.
ગાડી રાખી છે દિવસ
આવે જ છે.
પણ ત્યાં સુધી તો લઈ જા. જેની પાસે વધારે છે પાછળ વાળા. આના કટકા કરતા કરતા વાહ મારા ભોંકારો વાહ. બસ હવે હાલે મેં તારી ઘર ચા પીવા આવું. રોમા છોકરીઓ તો શાંત જ.
ગભરાય છે? છોડી નથી ગયા ને? હા, દુખી થઈ ગયા ને? જુઓ, તમે પણ અહીંયાથી જવાના છો આઠમામાં, બરાબર? પછી તમે જોશો તો કોઈ નવું આવશે ને, તો સંસારનો નિયમ જ છે પરિવર્તન. વિદાય સાહેબે કીધું કષ્ટદાયક છે, સો ટકા કષ્ટદાયક છે, પણ એક સાથે સાથે એક નવી શરૂઆત પણ છે. જો અહીંયાથી જશે એટલે ત્યાં જઈને ફરી તમારા જેવા બાળકો છે એમની સાથે કામ થશે, એનો મોકો મળશે. અને તમે અહીંયા જે ઘણી બધી યાદો બનાવી છે ગામમાં બાળકો સાથે, ઘણી સારી એવા તમારા યાદો છે. અમે પ્રયત્ન કરીશું કે અમે પણ થોડીક નવી યાદો બનાવશું અને તમારી સાથે જૂની યાદી રહેલી છે જેની સાથે તમે આગળ વધી શકશો. હંમેશા જુઓ, સમય પરિવર્તન થવાનો જ છે. આજે એક જગ્યાએ છો અમે અમે કાલે નહીં હોય, તમે તો તમે જતા રહેશો પણ નવા બાળકો આવશે ને. કેમ છો? અવાજ નહીં આવતો. કેમ છો? નહીં સમજાતું, જોરથી બોલો, કેમ છો? દુઃખ થાય છે સાહેબ, જાય છે સાહેબ, આવશે ફરી મળવા માટે, સો ટકા આવશે. એટલા માટે અમે શું ફૂલ લઈ તો ફૂલની પાંખડી સ્વરૂપે શકીએ એટલો અમે પ્રયત્ન કર્યો છે કે અમે તમારી થોડુંક કરી શકીએ જેવી રીતના તમારી યાદો છે ને નવી યાદો સાથે અહીં એક સન્માન સાથે અમે જેટલું પોસિબલ છે એટલું ઓછા સમયમાં અમે કદાચ કોઈ ભૂલચૂક રહી હશે ઓછા સમયમાં તો માફી. નાના ભાઈ બેન સમજીને, બરાબર ને? અને આવશે તમને મળવા માટે, રોવાનું નથી. Thank you કયો અને એમે જે આ શીખવાડ્યું છે ને હંમેશા માટે યાદ રાખો, બરાબર? આટલા ટાઈમમાં ઘણું બધું શીખ્યા હશો કે નહીં? તો એ જાય છે પણ એને જે શીખવેલું છે હંમેશા તમારી પાસે રહેશે, તો રોવાનું નહીં, જે શીખ્યા છે એ યાદ રાખો, બરાબર? અને થોડા હસતા હસતા વિદાય આપો. એમને પણ નથી ગમતું પણ એમને જવું પડશે. તમે પણ અમને જવાના છો, આઠમા પછી છોડીને જશો કે નહીં જવાના? Thank you.